શું તમે પણ જ્યારે પણ લાડવા બનાવો ત્યારે તમારા લાડવા ચીકણા થઈ જાય છે કે પછી આવા એકદમ સરસ દાણેદાર નથી બનતા, કે પછી ગોળ ઓછો થઈ જાય છે કે પછી ઘી વધી જાય છે, એવું બધી પ્રોબ્લેમ આવતી હોય તો આ રીતે ગુજરાતી કંદોઈમાં બને તેવા જ એકદમ પરફેક્ટ કંદોઈ બનાવે તેવા જ લાડવાની આજે રેસીપી લઈને આવી છું. આ રીતે બનાવશો તો પહેલી જ વખતમાં પરફેક્ટ દુકાન જેવા જ બનશે. તો આ લાડવા બનાવવા માટે બે કપ જેટલો ભાખરીનો અહીંયા કરકરો લોટ લેવાનો છે. આપણે અહીંયા ભાખરીનો જે લોટ આવે છે કરકરો તે લીધો છે, સાથે બે ચમચી રવો અને બે ચમચી Besan ઉમેરવાનો છે. અને હવે આપણે મોણ ઉમેરવાનું છે. તો મેં અહીંયા તેલનું મોણ લીધું છે, તમે એની જગ્યાએ ઘીનું મોણ લેવું હોય ને તો ઘીનું મોણ પણ લઈ શકો છો. મેં અહીંયા ચાર મોટી ચમચી જેટલું મોણ લીધું છે. હવે આપણે એને સરસ મજાનું આ રીતે હાથેથી મસળતા મસળતા મિક્સ કરવાનું છે. આપણે અહીંયા મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. જો તમારા લાડવા ચીકણા થતા હોય કે દાણેદાર ન થતા હોય ને તો તમે મોણ અહીંયા ઓછું નાખતા હોય એટલે થતું હોય છે. તો તમારે અહીંયા આવી રીતે મુઠ્ઠી પડતું મોણ ખાસ નાખવાનું. જો મોણ ઓછું લાગતું હોય તો તમારે થોડુંક હજી વધારે મોણ ઉમેરી દેવાનું, પણ આ રીતે મુઠ્ઠી પડે એટલું મોણ ખાસ ઉમેરવાનું. પછી એમાં પાણી ઉમેરવાનું. આ પણ ખાસ એક ટ્રીક છે. જો તમારા લાડવા એકદમ ચીકણા થઈ જતા હોય ને તો તમે લોટ એકદમ ઢીલો બાંધી દેતા હોય તો અહીંયા તમારે નવ શેકા પાણીથી કે નોર્મલ પાણીથી લોટ બાંધવાનો છે, પણ પાણી જરા જરા ઉમેરીને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો એકદમ મેં કઠણ લોટ બાંધીને તૈયાર કર્યો છે. જેટલો કઠણ લોટ હશે એટલા જ તમારા લાડવા એકદમ ફરહા એટલે કે દાણેદાર બનશે. હવે આપણે આમાંથી મુઠિયા બનાવવાના છે. બસ ખાલી લોટ બંધાઈને ભેગો થાય ને એટલું જ પાણી ઉમેરવાનું હોય છે અને પછી આવી રીતે દબાવી દબાવીને જ મુઠિયા વાળવાના હોય છે. તો આ રીતે મુઠિયા તમે વાળી શકો છો, અથવા તો તમને હું બીજી એક ટ્રીક બતાવી દઉં. આવી રીતે ગોળ પેંડા જેવું વાળીને વચ્ચે એક આંગળી ઉમેરી દેવાની. આવી રીતે કરવાથી વચ્ચેથી આપણો ભાગ છે તે જાડો નથી થતો અને એક સરખો ચડે છે. તો આજે હું આ રીતે નાના નાના પેંડાવાળીની રીતે બનાવવાની છું, જેથી એક સરખા ચડી જાય ને ફટાફટ ચડી જાય. તો આ બધા જ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને તળી લેવાના છે. તો મેં અહીંયા મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ કરી લીધું હતું ને એમાં મેં એક હારે બધા જ ઉમેરી દીધા છે. તમે જોઈ શકો છો જેટલા મેં મુઠિયા વાળ્યા હતા એ બધા જ આમાં ઉમેરી દીધા છે. અને હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર તળવાના છે. ખાસ ધ્યાન રાખજો, જો તમે મારી જેમ આવી રીતે બધા જ ઉમેરી દીધા હોય તો જ મીડિયમ ગેસ ઉપર એને તળજો મુઠિયા, નહીંતર પછી સ્લો ટુ મીડિયમ એટલે કે મીડિયમ કરતાં પણ થોડોક ઓછો ગેસ રાખજો. અને તમે બે બેચમાં તળવાના હોય તો થોડા થોડા તળવાના હોય તો ગેસ ધીમો રાખજો. જેટલા ફાસ્ટ ગેસે કરશો એટલા તમારા અહીંયા દાણેદાર નહીં બને. હવે આપણે મુઠિયાને એકદમ ઠંડા થવા દેવાના છે. ઠંડા થશે પછી જ જો તમે એને ભાંગશો ને તો તમારા આવી રીતે દાણેદાર બનશે. ગરમ ગરમ ક્યારેય નહીં કરવાના એને. તો આવી રીતે ઠંડા થઈ ગયા પછી તમે જો હાથેથી મસળશો ને તો તમે જોઈ શકો છો ભૂકો એકદમ દાણેદાર બને છે. પછી જ આપણે એને મિક્સરમાં ઉમેરવાના છે અને પીસી લેવાનું. અને મિક્સરમાં પણ આપણે એને પાવડર નથી કરવાનો, બસ થોડો થોડો ફેરવી ફેરવીને જ એને પીસી લેવાનું છે, જેથી એકદમ પાવડર ના થાય અને ચીકણા ન બને.
અને ખાસ ધ્યાન રાખવાનું, એને ચાળણાથી ચાળીને જ ઉમેરવાનો, ડાયરેક્ટ અંદર ક્યારેય નહીં ઉમેરી દેવાનું, કેમ કે આપણે થોડુંક જ એને પીસવું હોય તો મોટી કણી રહી જાય. તો આ પીસાઈને તૈયાર થઈ ગયું છે. હવે સાઈડમાં મૂકી દઈએ. અને હવે મેં ટોટલ પોણો કપ જેટલું ઘી લીધું છે. પોણો કપ જેટલું ઘી આરામથી થઈ રહેશે. હવે ઘી એક ચમચી લઈને તેને ગરમ કરી તેમાં કાજુ, બદામ અને દ્રાક્ષ ઉમેરી દેવાની અને એકદમ ધીમા ગેસે એને શેકી લેવાની. કાજુ, બદામ, દ્રાક્ષ ન ઉમેરવી હોય તો સ્કીપ કરી શકાય, એકલી દ્રાક્ષ પણ સરસ લાગે છે. અને એલચી ઉમેરવી હોય તો એલચી ઉમેરી શકાય. મેં એલચી નથી ઉમેરી, જાયફળ પણ નથી ઉમેર્યું. હવે બાકીનું જે ઘી હોય તે ગરમ કરવા મૂકી દેવાનું અને એમાં એક વાટકી જેટલો જ આપણે અહીંયા ગોળ લઈ લેવાનો છે. જેટલું તમે ઘી લીધું હોય એ જ વાટકીથી મેં બધું જ માપ્યું છે. એક જ વાટકીથી બે વાટકી લોટ, પોણી વાટકી ઘી અને એક વાટકી ગોળ લીધો છે. તો માપ એકદમ સિમ્પલ છે. બસ પછી આપણે ધીમા ગેસે ગોળ ઓગળી જાય ને એટલું જ એને ગરમ કરવાનું છે. અને ખાસ ધ્યાન રાખજો, ગોળ એકદમ ધીમા ગેસે ગરમ કરજો, નહીંતર એનો પાયો વધારે પડતો આવી જશે તો લાડવા એકદમ કઠણ થઈ જશે. એટલે પછી ઓગળી જાય એટલે તરત જ આપણે લાડવાનું જે મિશ્રણ છે એમાં ઉમેરી દેવાનું. અને અત્યારે એકદમ ગોળ ગરમ હશે તો હાથેથી ના અડતા, એને ચમચીથી આવી રીતે મિક્સ કરી દેવાનું અને પાંચ દસ મિનિટ એને ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જશે એટલે સરસ થોડું થોડું જામવા માંડી ગયું હશે અને ગોળ પણ ઠંડો થઈ ગયો હશે. પછી આવી રીતે કોઈ મોલ્ડ લઈ લેવાનું અને જો મોલ્ડ ના હોય તો હાથેથી તમે લાડવા બનાવી શકો છો. બસ હાથેથી લાડુ જેવા વાળી લેવાના, જેવડી સાઇઝ જોઈતી હોય એ પ્રમાણે. અને આવી રીતે દબાઈ દબાવીને મેં આવી રીતે મોલ્ડમાં ઉમેર્યું છે. તો જેટલું તમે દબાવ્યું હશે એટલું જ પ્રેશર વધારે કાઢતા એને વાર લાગશે. તો બસ તૈયાર થઈ ગયા છે આપણા લાડવા. આ રીતે બનેલા લાડવા પરફેક્ટ બને છે. તમે જો પહેલી વખતે લાડવા બનાવ્યા હશે ને તો પણ તમારા લાડવા એકદમ પરફેક્ટ બને છે. નહીં વધારે ઘી લાગે, એકદમ પોચા પણ બનશે, ચીકણા જરાક પણ નહીં બને અને ગળિયા પણ વધારે નહીં બને અને ઓછા પણ નહીં બને. તો આ રીતે આપણે જે કંદોઈ જેવા લાડવા બનાવવાની રેસીપી મેં તમને શેર કરી તે તમને કેવી લાગીને એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. સાથે આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો અને આવી બીજી કઈ કઈ રેસીપી તમને ગમે છે જોવાની તે મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો આ ગણેશ ચતુર્થી તમે એકદમ કંદોઈ જેવા જ પરફેક્ટ આ લાડવા ઘરે બનાવજો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી વિડીયોને લાઇક શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.